હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં. તો આજે હું જઈ રહ્યો છું એક એવા ઐતિહાસિક અને પ્રાચીન મંદિર જેનું નામ છે નળેશ્વર મહાદેવ ટેમ્પલ. તો એ છે તે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ધામળેજ ગામે આવેલું છે. તો આજે હું ત્યાં જવાનો છું અને ત્યાંનો ઇતિહાસ પણ તમને જણાવીશ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે નળેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા બોર્ડ છે, તેમાં લખેલું છે પ્રાચીન ગુફા શ્રી નળેશ્વર મહાદેવ ધામળેજ. અને તમે જોઈ શકો છો કે આ રસ્તો છે તે કોડીનારથી સુત્રાપાડા તાલુકા સુધી જાય છે અને કોડીનારથી આ મંદિરની દૂરી છે તે 12 કિલોમીટર છે. અને તમારે વધારે જાણકારી માટે આ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ છે અહીં નળેશ્વર મહાદેવની જગ્યા. તો આપણે નળેશ્વર મહાદેવના ગેટની અહીંયા પહોંચી ગયા છે. તો ચાલો આપણે નળેશ્વર મહાદેવના મંદિરે જઈએ. ચાલુ રાખજે, ચાલુ રાખજે. હાલે રાખ, હાલે રાખ, હાલે રાખ. તો મિત્રો, આપણે નળેશ્વર મહાદેવના ગેટની અહીંયા પહોંચી ગયા છે અને તમે કે આ નળેશ્વર મહાદેવનો ગેટ છે અને તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ એકદમ મસ્ત છે અને આ છે તે પ્રાચીન જગ્યા છે અને હું અહીંનો તમને સંપૂર્ણ ઇતિહાસ કહીશ તમને. મિત્રો, હું અંદર ગેટની અંદર આવી ગયો છું અને તમે જોઈ શકો છો બાજુમાં આ છે તે નાગદેવતાનું મંદિર છે અને તેની બાજુમાં ઘણા બધા મંદિરો છે અને તેની બાજુમાં પ્રાચીન ગુફા કરી અને લખેલું છે. આ ગુફા છે તે બહુ જૂની અને પ્રાચીન છે. અહીં નળ દમયંતી દ્વારા તે ગુફાનું નિર્માણ કરેલું છે અને તે ગુફા દ્વારા અહીંથી જ નળ દમયંતી ગુફામાંથી ગયા હતા અને અત્યારે તે તો ગુફા સંપૂર્ણ રીતે બંધ છે. તો મિત્રો, અહીંની જગ્યા અને અહીંનું લોકેશન એકદમ મસ્ત છે અને આ મંદિરનું વાતાવરણ પણ ખૂબ ભવ્ય અને અતિ ભવ્ય છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે નાગ દેવતાના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, શ્રાવણ મહિના દરમિયાન અહીં નાગ દેવતાને અહીં ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને દૂધ ચડાવે છે અને દર્શન કરે છે. તો ચાલો હું પણ દર્શન કરું અને તમે પણ દર્શન કરી લેજો. તો મિત્રો, તમે પણ આવો તો અહીં નાગ દેવતાના દર્શન કરજો અને અંદર જે નળેશ્વર મહાદેવનું મુખ્ય શિવલિંગ છે તેના પણ હું દર્શન કરીશ અને તમને પણ કરાવીશ. તમે જોઈ શકો છો કે અહીં નાના હોય કે મોટા લોકો, તે લોકોને અહીં જવાની પરમિશન જ નથી. આ ગુફા જોઈ અને આ ગુફામાં અત્યાર સુધી કોઈને જવા નથી દેતા. અને ગુફાની બાજુમાં જમણી બાજુ છે તે રસ્તો છે, તે અંદર જે મંદિર છે જમણી બાજુ અંદર જે ભોયરામાં મંદિર છે, શિવલિંગ છે શંકર ભગવાનનું, નળેશ્વર મહાદેવનું, તે મંદિરે હું જાઉં છું અને તમને પણ દર્શન કરાવીશ. તો છે અને અન્ય મંદિર છે તે અંદર આવે છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
પગથિયા
મિત્રો, આ મંદિર છે તે અંદર ભોયરાની અંદર આવેલું છે અને બહુ આ મંદિર તમે જો અને દર્શન કરો અને હું પણ તમને દર્શન કરાવીશ.
હવે મિત્રો,
ગુફાની અંદર પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી મૂર્તિઓ છે. અહીં છે તે નંદી મહારાજ બિરાજમાન છે અને બાજુમાં છે તે આ એક મૂર્તિ છે હનુમાન દાદાની અને આ છે તે નળેશ્વર મહાદેવની શિવલિંગ છે, તે અહીં બિરાજમાન છે. તો તમે પણ દર્શન કરી લો. મિત્રો, આ છે તે નળેશ્વર મહાદેવની શિવલિંગ છે. આમ આ શિવલિંગ છે તે બહુ પ્રાચીન અને જૂની છે. કહેવાય છે કે પહેલાના સમયમાં નળ અને દમયંતી બધું છોડી અને જંગલમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે તે ભટકતા ભટકતા એક જગ્યાએ આવે છે અને આ જગ્યાએ શિવલિંગનું નિર્માણ કરે છે અને ત્યારથી જ તે શિવલિંગનું નામ નળેશ્વર મહાદેવ એવું પડ્યું હતું અને ત્યારથી જ અહીં ભક્તજનો આવી અને દર્શન કરે છે અને પોતાની ઈચ્છાઓ મહાદેવને કહે છે અને તેની ઈચ્છાઓ પૂરી થાય છે. તો તમે પણ દર્શન કરી લો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. મિત્રો, આપણે નળેશ્વર મહાદેવના દર્શન કરી અને બહાર આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે બહાર આવતા જ અહીં ગુફામાં એક પ્રાચીન કૂવો પણ આવેલો છે. કહેવાય છે કે આ કૂવો હજી પણ મંદિર સુધીનો અત્યાર સુધી સ્થિત છે. આ કૂવાનું પાણી એકદમ મીઠું છે અને અહીંનું પાણી બધા લોકો પી છે, દર્શન કરવા આવે છે. તે મંદિરની નજીક જ આ કૂવો છે અને આપણે નળેશ્વર મહાદેવના દર્શન કરી અને બહાર આવી ગયા છીએ. તો મેં પણ દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવ્યા. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને મળીએ એક નવા બ્લોગ સાથે અને નવી જગ્યા સાથે. ત્યાં સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.